હેલો ફ્રેન્ડ્સ, જય Shri Krishna. Welcome back to my YouTube channel Vraj Cook. તો ફ્રેન્ડ્સ, રક્ષાબંધન નજીક આવી રહી છે, તો રક્ષાબંધન માટે આપણે સ્પેશિયલ મીઠાઈ બનાવીશું, જે કાજુ સ્ટફિંગ પેડા બનાવીશું. એકદમ ટેસ્ટી અને કાજુકતરીને પણ ટક્કર મારે એકદમ એવી સ્વીટ છે, બધાને ખૂબ જ ભાવશે અને બજારમાં એકદમ કોસ્ટલી મળે છે ફ્રેન્ડ્સ. અને ઘરે ખાલી તમે ફ્રેન્ડ્સ દસ જ મિનિટમાં એકદમ યમી અને બધાને ભાવે એવી તમે સ્વીટ બનાવી શકો છો. તો ચલો આજની રેસીપી સ્ટાર્ટ કરીએ. રક્ષાબંધન સ્પેશિયલ વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અહીંયા આપણે કાજુ સ્ટફ પેંડા બનાવવા માટે એક મિક્સી જાર લઈ લેવાનું છે. એમાં બે કપ આપણે કાજુ લઈ લેવાના છે અને અહીંયા વન થર્ડ કપ આપણે મિલ્ક પાવડર લેવાનો છે. તમારી પાસે મિલ્ક પાવડર ન હોય તો તમે ડેરી વ્હાઇટનર આવે છે એ પણ લઈ શકો છો. અને આને આપણે પલ્સ મોડમાં ગ્રાઇન્ડ કરી લેશું. આપણો ભૂકો રેડી થઈ ગયો છે. હવે આપણે ફરી બ્લેન્ડ મશીન લઈ લેશું. હવે એમાં આપણે વન ફોર્થ કપ કાજુ એડ કરશું, કપ બદામ, કપ પિસ્તા, એલાયચી વન ફોર્થ ટીસ્પૂન અને વન ફોર્થ ખજૂર. હવે સરસ રીતે ફરી આને આપણે બ્લેન્ડ કરી લેવાનું છે. આપણું સ્ટફિંગ માટેનું જે મિશ્રણ હતું એ પણ એકદમ સરસ રીતે પીસીને રેડી થઈ ગયું છે. તો અહીંયા એક આપણે પેન લઈ લઈશું, એમાં એક કપ આપણે ખાંડ એડ કરશું અને અડધો કપ આપણે પાણી એડ કરશું. અને આપણે એક જે ચાસણી એકદમ કડક પણ ન થઈ જાય જોઈએ, નકર તમારી સ્વીટ છે એ બગડી જશે, પ્રોપર તમારી સ્વીટ છે એ નહીં બને. તો જુઓ આ રીતના લઈને જો આ તાર થઈને તૂટી જાય છે ને, એટલે આ રીતની આપણી પરફેક્ટ ચાસણી રાખવાની છે. નહીંતર જો પ્રોપર તાર થતો હશે ને તો પણ છે ને તમારી ચાસણી ચાસણી તો પરફેક્ટ હશે પણ તમારી સ્વીટ બરાબર નહીં પડે. એટલે આ રીતના જો તાર થઈને તૂટી જાય ને આ રીતનું પરફેક્ટ તમારે ચાસણી લેવાની છે. તો હવે આપણે જે મિશ્રણ છે ને કાજુનું એ આપણે એડ કરી દઈશું. અને અહીંયા મેં કેસરવાળું દૂધ લીધું છે. તમે કોઈ એસેન્સ તમારે એડ કરવું હોય તો એ પણ એડ કરી શકો છો. અહીંયા સાથે એડ કરી દઈશ અને સરસ રીતે મિશ્રણને આપણે મિક્સ કરી લેશું.
તે મિક્સ કરી દીધું છે. હવે લગાતાર એને ચલાવતા રહીશું અને આપણે એમાં નાની એક ચમચી આપણે ઘી પણ એડ કરી દઈશું. જો આ રીતનું મિશ્રણ છે ઘટ થઈ જાય એટલે આપણે ગેસ ઓફ કરીને ઉતારી લેશું. હજી આ ઠંડુ થશે એટલે થોડું એ થીક થઈ જશે. તો હવે આપણે મિશ્રણમાંથી પણ બોલ્સ વાળી લેશું. જે આપણું પેલું મિશ્રણ ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણે બોલ્સ વાળી લેશું. તો આ રીતના બોલ્સ વાળી લેવાના છે. તો આ રીતે હું બધા બોલ્સ વાળી લઈશ. મિશ્રણ ઠંડુ થવા આવ્યું છે, થોડું મેં અલગ કાઢી લીધું છે, તો એ એકદમ ઠંડુ થઈ ગયું છે. અને થોડું ઠંડુ થાય ને તો એ તરત જ તમારે કરી લેવાનું, નહીંતર એવું થશે કે થશે નહીં. તો આવી રીતે ગોળો વાળવાનો, આવી રીતે થેપલી કરવાની. પછી એમાં એક આપણે જે સ્ટફિંગ માટેની જે બોલ્સ બનાવેલા હતા ને એ આપણે પેક કરી દઈશું અને જે રીતના આપણે કચોરી કરતા હોય છે ને એ રીતે વાળી દેવાની. જો આવી રીતે છે ને, મારી પાસે ડિઝાઇન નથી મશીનનું પેલું ડિઝાઇન પાડવાનું, એટલે હું આવી રીતે, તમારી પાસે હોય તો તમે કરી શકો છો. તો આવી રીતે ઝારાની મદદથી તમે એને ડિઝાઇન આપી શકો છો. જો એકદમ મસ્ત મજાની ડિઝાઇન બની ગઈ ને ફ્રેન્ડ્સ. તો આવી રીતે તમે કોઈ પણ ડિઝાઇન તમે આપી શકો છો અને તમારી પાસે ડિઝાઇનનું પેલું હોય છે તો તમે ડિઝાઇન એનાથી પણ તમે આપી શકો છો. અને આ સ્વીટ હું અત્યારે રક્ષાબંધન ઉપર મારે આ સ્વીટ બનાવવાની છે ફ્રેન્ડ્સ. તમે લોકોએ કઈ સ્વીટ બનાવી છે જરૂરથી કમેન્ટ કરજો. અને જો આમાં તમે છે ને આવી રીતના પેંડાવાળીને ઉપર ચાંદીનું વરખ પણ લગાડી શકો છો, પણ ઘરમાં બસ સિમ્પલ જો બધાની પાસે છે ને આવી રીતના ઝારો તો હોય જ છે, તો આ રીતના તમે છે ને ઝારાની મદદથી પણ તમે ડિઝાઇન બનાવી શકો છો. કતરીને પણ ભૂલી જશો, એને પણ ટક્કર મારી દેશે, એટલી સરસ એ સ્વીટ બનશે. અને જો વચ્ચે તમારે પિસ્તાની કતરણ મૂકવી હોય તો આ રીતે પ્રેસ કરી દેવાનું અને વચ્ચે આ રીતે તમે પિસ્તા પણ મૂકી શકો છો. આ રીતે પણ તમે ગાર્નિશિંગ કરી શકો છો. તો આ રીતે બધા પેંડાઓને હું વાળી લઈશ. આપણી રક્ષાબંધન સ્પેશિયલ મીઠાઈ રેડી થઈ ગઈ છે.
છે ને એકદમ મજેદાર. તો આ રીતના તમે સ્વીટ બોક્સ પણ રેડી કરી શકો છો. અને અમુકમાં મેં ડિઝાઇન પાડી છે ને અમુકમાં મેં પહેલાં પિસ્તા લગાડ્યા છે. તો ફ્રેન્ડ્સ, આજની તમને આ મીઠાઈ કેવી લાગી જરૂરથી કમેન્ટ કરજો ફ્રેન્ડ્સ. અને એકદમ મજેદાર અને કાજુકતરીને પણ ટક્કર મારે એવી એકદમ સરસ બની છે ફ્રેન્ડ્સ. તો જરૂરથી તમે લોકો ટ્રાય કરજો.